મહાનગરપાલિકાની મળેલી સાધારણ સભામાં પીલ ગાર્ડન, ગંગાજળિયા તળાવની દુર્દશાના પ્રશ્નનો મુદ્દો ઉઠાવતા શાસકોએ તેના મુદ્દાને ઉડાડ્યો હતો, તો બીજી બાજુએ વિરોધ પક્ષે પણ જીએસટીના મુદ્દાને લઈ વોકઆઉટ કર્યું હતું. મહાનગરપાલિકાની સાધારણ સભામાં પ્રજાકીય પ્રશ્નોને બદલે ભાજપ અને કોંગ્રેસના સભ્યોએ રાજકીય આક્ષેપો પ્રતિ આક્ષેપોથી સભાને રાજકીય અખાડો બનાવી દીધો હતો. યુસીડી અને ગાર્ડન વિભાગના પ્રશ્નોની ચર્ચામાં પણ અગત્યના દત્તક લીધેલા બગીચાઓની સાર સંભાળ નહીં રાખતા તેમજ કોર્પોરેશન દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે કરેલા ગંગાજળિયા તળાવ અને પીલ ગાર્ડનની અવદશાના મુદ્દે છેદ ઉડાડી દીધો હતો. જ્યારે અધ્યક્ષ સ્થાનેથી જીએસટીના દરમાં ઘટાડાના અભિનંદન ઠરાવના વિરોધમાં વિરોધ પક્ષે વોકઆઉટ કર્યું હતું.
નહીં, જીએસટી માં ઘટાડો પણ હમણાં કર્યો છપ્પન હજાર કરોડ રૂપિયાનો.
હવે પાછા ઓછા કર્યા, ઓછા કર્યા, એનો જસ કેવો પાછો તમારે? લે, એક તમે એક તમે
માન્ય માન્ય અધ્યક્ષ, કોઈ અત્યારે જીએસટી નો વિષય જ નથી અને વિષયની બહાર વાત કરી રહ્યા છે.
જીએસટી
વાત કેવી રીતે કરી શકો? અત્યારે ભાવનગર મહાનગરપાલિકાનો જે વિષય આવી રહ્યો છે ગાર્ડન વિભાગનો, એમાં
તમે જીએસટી નું આખું સ્વરૂપ આવી જાવ ને
સ્વભંડોળમાંથી ચૂકવવામાં આવે.
માન્ય અધ્યક્ષ શ્રી, કઈ ગયા ચેરમેન સાહેબ? હમણે એક બચાવ્યા એણે, બેંકમાંથી પૈસા લાવ્યા એક કરોડ ને સિત્તેર લાખ રૂપિયા. એટલે મને અભિનંદન દેવા છે પ્રમુખ સાહેબ. કયેક આવ્યા ને કયેક જવાના, કયેક રહેવાના તે માના આ પંકજસિંહનો શબ્દ મને યાદ આવ્યો. માન્ય અધ્યક્ષ, સ્વભંડોળ વધારવા માટે કોર્પોરેશનના અધિકારી અને પદ અધિકારી બધા મહેનત કરતા હોય, એમાં અમારો થોડો ઘણો સહકાર હોય. મોટા ભાઈ, મારા હાથમાં એક કાગળ આવ્યો હતો માન્ય અધ્યક્ષશ્રી, સાડા ત્રણ કરોડ જેવી રકમ એક સ્કૂલની ટેક્સની બાકી છે. બિલ આપવું આપને સાહેબ, ચાલુ સાલનું ભરે છે. એક નહીં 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 ભાઈ, જો જો સાહેબ, એ અમે બધું સાંભળ્યું, અમે ગાંડા ભાવ વાળા સાંભળ્યા છીએ.
પ્રભુ મેયર સાહેબ, આમાં આમાં વિષયાંતર થાય છે, વિષયાંતર થાય છે.
એને ગાંડા ભાવ સૌથી વધારે બાલવાદ થાય. નહીં માન્ય અધ્યક્ષ, નહીં નહીં નહીં, સ્વભંડોળ.
આમાં મોતિયાની મોતિયાના ઓપરેશનની અને આર્થિક અધિકારની વાત જ નથી.
પ્રજાનું કાર્ય લાવવું, પ્રજાનું કાર્ય લાવવું તો એમાં મેં હું ધમકી આપી?
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય અધ્યક્ષશ્રી, ગાર્ડન વિભાગના વિષય ઉપર વાત જવી જોઈએ, બીજી વાત ન થવી જોઈએ. મૂળ વિષય ઉપર આવી જાઓ ભાઈ.
ધમકી આપતા યાર, અમે હું કઈ ગુંડા છીએ?
ના ભાઈ ના, આપણે આપણે મૂળ વિષય ઉપર આવી જાય, મૂળ વિષય ઉપર આવી જાય.
ધમકી આપીએ? તો તમારો અધિકાર ક્યાં તમને? મારો અધિકારની વાત કરી ને. પ્રમુખ તરીકે નથી બોલો તમે કોઈ બોલ્યા તો હું સહન કરી લે.
એમને પણ તમે ભરતભાઈ હું કેમ કહો છો પ્રમુખ તરીકે બોલે? એમાં આ- આ બોર્ડના એક સભ્ય છે અને સભ્ય તરીકે વાત તો કરે જ ને.
એટલે અમારું નામ
હું નગરસેવક તરીકે બેઠો. આ આ આ સંસ્થાના.
ટ્રસ્ટી છે, ટ્રસ્ટી તરીકે વાત કરે છે.
નગરસેવક તરીકે જ બેઠો છું.
તમે કેવી રીતે કહો કે એમ નો વાત કરે?
અધિકારી
એ ભાઈ, એમ તો ઘણા ટ્રસ્ટી બેઠા છે, એમ તો કેટલાય ટ્રસ્ટી બેઠા, ખબર તો પડે ને.
તો તમે જ કહો વધારાનું કામ
તમે તમારું કામ કરજો તમ તારે. તો એવી રીતે માન્ય અધ્યક્ષ વાત
પછી જવાબ આપજો એમ ન
કરજો તમ તારે. એક ને પાંચ કામ
તમે પછી જવાબ આપજો એટલે એમ એમ કઈ ન હાલે.
સરપંચ તમે કીધું તમે કીધું રહેવા દો, પછી વધારાનું કામ લગાવવું પડશે.
એ કઈ ધમકી થોડી છે કાંઈ? એ તો કા આ તો સિસ્ટમ છે ઈ.
ના ભાઈ ના, માન્ય અધ્યક્ષ વિષય ઉપર વાત કરાવો.
ધમકી થોડી છે આ સિસ્ટમ છે.
માન્ય અધ્યક્ષ વિષય ઉપર વાત કરાવો.
વધારે દિવસ એ તો સિસ્ટમ છે ઈ. ભરતભાઈ બોલો.
તમે જમ મૂકોને બીજા ઓલા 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 લડદા ઓલા લડદાખીમાં પૂરી દીધો બિચારાને કાંઈ કારણ વગરનો.
તમે ભાઈ
વાતું કરો, એને ધમકી કહેવાય, એને ધમકી કહેવાય. આ ધમકી તો તમે આપો ને, લોકોને પૂરી દો, એ આ ધમકી.
રાતોરાત ઓગણીસો પંચોતેર ની અંદર રાતોરાત બંધ કરાવી દો તો એ ધમકી નહીં.
છેલ્લી છેલ્લી પ્રાયોરિટીમાં છેલ્લી પ્રાયોરિટીમાં બેસી જાય, છેલ્લી પ્રાયોરિટીમાં બેસી જાય છેલ્લી.
આ દેશની અંદર કટોકટી લગાવી દઈએ.
એક એક ટેક્સ ઘટાડવો પડશે.
જયદીપભાઈ, આ પેલા પેલા નીતિ જાણો ભાઈ,
પપ્પુ પપ્પુ પાસ હો ગયા, પપ્પુ પાસ હો ગયા.
એ બધાને હમણાં ખબર પડી જાય, ખબર પડી જાય આગામી દિવસોમાં. રહેવા દો નહીં બધું. કઈ રીતના જીએસટી નું શું છે એ પેલા જાણવું જોઈએ. નાનામાં નાના લોકોને ફાયદો થાય. આ જે રીતે અમેરિકાએ ટેરિફ લગાડ્યો છે એની માટેનો વેપાર વધે એ માટેની આ વસ્તુ છે.
અરે ટ્રમ્પ સરકાર, અબકી બાર ટ્રમ્પ સરકાર, આ ભૂલી ગયા?
એટલે એટલે પેલા જયદીપભાઈ બેસી જાઓ.
ટ્રમ્પ સરકાર.
હવે આપણે જયદીપભાઈ બેસો. હવે મતદાન ઉપર આપણે લઈ લઈએ. ભાઈ જયદીપભાઈ બેસો. મતદાન ઉપર લેવામાં આવે છે. આ કાર્ય, આ ઠરાવ મતદાન ઉપર લેવું. ભરતભાઈ, ભરતભાઈ બોલો, બેસી જાઓ તો.
મેયર સાહેબ, એક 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 જ મારો
લગભગ લગભગ બે દિવસની અંદર પરામર્શ આવશે અને ટેન્ડર કરવા સુધી પહોંચ્યા છીએ. આ વાત આપના માધ્યમથી બોર્ડ સુધી મૂકી રહ્યો છું.
મેયર સાહેબ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પણ એક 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 મારો પ્રશ્નનો જવાબ મને મળે એવું કરો તમે. પહેલા તો પીલ ગાર્ડન અને ગંગાજળિયા તળાવ જે ડેવલપ કર્યા, કેટલા રૂપિયા વાપર્યા આપણે,
માન્ય અધ્યક્ષશ્રી, જે રીતે કામ
હવે એ કઈ નો
કેટલા રૂપિયા વાપર્યા છે
જે રીતે કામ થઈ રહ્યું છે, જે રીતે કામ થઈ
બેહાડો એને.
મેં પ્રેમથી સાંભળ્યા, મેં
રહ્યું છે, માન્ય અધ્યક્ષશ્રી,
એ ભાઈ,
પ્રેમથી સાંભળ્યા છે મેં સાહેબ, મેં
ગંગાજળિયા તળાવને અમે લોકો આગામી દિવસોની
બેહાડો
પ્રેમથી સાંભળ્યા છે.
અંદર હરવા ફરવા માટેનું તળાવ બનીને એની અંદર ખાણીપીણીના થાય.
પીલ ગાર્ડનમાં પીલ ગાર્ડનમાં અને ગંગાજળિયા તળાવમાં કેટલા રૂપિયા?
માન્ય અધ્યક્ષશ્રી, એને સફાઈ માટેની ટેકનોલોજી સાથે આગામી દિવસોમાં અમે કામ કરવાના છે.
એક મિનિટ સાંભળો, શરમની શરમની ચેરમેન એઝ એ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે મને સાંભળેલી એ વ્યાજબી નથી.
એને બેહાડો હવે. આ વાહિયાત વાત.
મેયર સાહેબ, હું જે વાત કરવા માંગુ છું કે પીલ ગાર્ડન અને ગંગાજળિયા તળાવ ડેવલપ કર્યો, એમાં કેટલા કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો? મને એક આપો ચેક બધા પર છે, મને આપો. એક મિનિટ, હવે મેં તમને સાંભળ્યા.
અપાવ્યું ત્રીસ લાખ રૂપિયાના ખર્ચે ત્યારે એમણે ડેવલપ કર્યું અને ત્યારના એ લોકો અત્યાર સુધી મેન્ટેન કરે છે અને અમે ત્યાં બધા રહીએ છીએ. શ્રેષ્ઠ મેન્ટેનન્સ થાય છે, એટલા માટે હું તમને એમને અને તમને પણ અભિનંદન. એવી જ રીતે વાત કરીએ તો આપણે જ્વેલ સર્કલ વાળું, તમને કદાચ માહિતી હોય કે નહીં હોય, એ પણ વર્ષોથી એવી જ રીતે ગાર્ડન આપણે દત્તક આપેલું છે અને એ પણ સારી રીતે મેન્ટેન કરી રહ્યા છે. એટલે એવા હું આપણે એસબીએસે આપેલું નીલમબાગ સર્કલ, એવા અલગ અલગ એવી રીતના શોધીને આપણે કહીએ તો ઘણા બધા ગાર્ડનો, આમાં બે પૈકી સિવાયના જે બીજા પચીસેક ગાર્ડનો છે જે આ ડેવલપરોએ જેને આપણે આપ્યું છે, દત્તક આપેલું છે, એ લોકોએ બહુ શ્રેષ્ઠ રીતે એનો નિભાવ ખર્ચ આપીને એ કરતા આવ્યા છે. તો એના માટે આપણે એવી કોઈ વ્યવસ્થા કરીએ કે આ વીસ વર્ષથી કે પચીસ વર્ષથી, દસ વર્ષથી કે એમણે શ્રેષ્ઠ રીતે આપણું ગાર્ડન મેન્ટેન કર્યા કર્યું છે, તો એને કંઈક ઇનામ વિતરણ કે એમને કંઈક આપણે વિશેષ સન્માન કરીએ એવું આયોજન કરી શકીએ કે કેમ?
કરવું જોઈએ, કરવું જોઈએ. બરોબર.